Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોંડલના સહજાનંદનગર ગરબી ચોક પાસે સવારે 7 વાગે રિનોવેશન દરમિયાન બે માળનું મકાન ધરાશાયી થઈ ગયું હતું, જેમાં પતિ પત્ની અને વૃદ્ધ માતા દટાયા. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી અને રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી. આ બનાવમાં એક મહિલાનું મોત થયું છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગોંડલના ગરબી ચોક પાસે મકાનનું રિનોવેશન કામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન બે માળનું મકાન અચાનક ધરાશાયી થઈ ગયું અને 3 લોકો કાટમાળ નીચે દટાયા. એક પુરુષ અને બે મહિલાનો સમાવેશ થાય છે. ઘટનાની જાણ થતાં ગોંડલ ફાયર બ્રિગેડની ટીમ પહોંચી હતી અને રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું. હાલમાં ફાયર વિભાગની ટીમ જેસીબી મશીનથી કાટમાળ ખસેડીને તેના લોકોને બહાર કાઢવાની કામગીરી કરી રહી છે. ઘટનાની જાણ થતાં આસપાસમાંથી મોટી સંખ્યામાં લોકો દોડી આવ્યા હતા. સ્થાનિક ધારાસભ્ય પણ ઘટના સ્થળે પહોંચ્યા અને બચાવ કામગીરીનું નિરીક્ષણ કરી રહ્યા છે. કાટમાળમાંથી ઉષાબેન વરદાણીને બહાર કાઢી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જોકે તેમને મૃત જાહેર કરાયા. તેમના સાસુ મિતાબેન વરગાણીને બહાર કાઢી સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા, જ્યારે કાટમાળમાં દબાયેલા સુનિલભાઈ વરદાણી મકાનના બીમ નીચે ફસાયા હોવાથી તેમનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. ઘટનાની જાણ થતાં જ ગોંડલના ધારાસભ્ય ગીતાબાનો પુત્ર જ્યોતિરાદિત્યસિંહ જાડેજા પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.